અમદાવાદમાં વધુ એક હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી પકડાઈ છે. બોપલ વિસ્તારમાં પલોડિયા ગામના એક ફાર્મ હાઉસમાં પકડાયેલી હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટીમાં પકડાયેલા તમામ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ નીકળ્યા છે, જેમાં 20 વિદેશી વિદ્યાર્થીઓ છે. બોપલ પોલીસે વિદેશીઓની રેવ પાર્ટી પર દરોડા પાડ્યા હતા, જેમાં બે ભારતીયો સહિત 20 એનઆરઆઈ દારૂ પાર્ટીમાં પકડાયા છે. શીલજ પાસે આવેલા ઝેફાયર ફાર્મ પર રેવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. શરાબ અને શબાબની પાર્ટી માટે પાસ પણ છપાવવામાં આવ્યા હતા. પાર્ટીમાં પકડાયેલા વિદેશીઓ મોટા ભાગે આફ્રિકન નાગરિક હોવાનું સામે આવ્યું છે. પાર્ટીના પાસમાં દારૂ પીવા માટે અનલિમિટેડ પી શકાય તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પાસની કિંમત 700 રૂપિયાથી લઈને 1000 રૂપિયા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. બોપલ પોલીસે દારૂના નશામાં રહેલા 20 લોકોની ધરપકડ કરી છે. વીઆઈપી પાસથી લઈને ડાયમંડ ટેબલ સુધીના પાસની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ વીઆઈપી પાસ 2500 રૂપિયામાં વેચવામાં આવ્યા હતા, જ્યારે ડાયમંડ ટેબલની વાત કરવામાં આવે તો તેમાં પાંચ લોકોના 15,000 રૂપિયા લેવામાં આવ્યા હતા. આ સાથે જ વિદ્યાર્થીઓની આ પાર્ટીને ગેટ ટુગેધર પાર્ટીનું નામ પણ રાખવામાં આવ્યું હતું અને તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલમાં પાર્ટીમાંથી ઝડપાયેલા નાઇજીરિયન, આફ્રિકન, મોઝામ્બિકા, કેન્યાના લોકોને ઝડપી બોપલ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે.
આ બાતમીને આધારે અમે જુદી જુદી ટીમો બનાવવામાં આવી, જેમાં બોપલ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ હતી. એ જુદી જુદી ટીમો એને અમારા બાતમીદાર અને અમારા ટીમના જે સભ્યો જે છે એ ઇવેન્ટના પાસ જે લઈને આ ઇવેન્ટમાં એન્ટર કર્યા હતા અને ઇવેન્ટમાં જે વસ્તુ ચાલતી હતી તમામ વસ્તુની માહિતીને આધારે જે અમે એક આ રેડ પાડવામાં આવી હતી. આ રેડમાં ટોટલ 20 લોકોની અટકાયત કરવામાં આવી છે. એ 20 લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે, જેમાં સૌથી વધારે કેન્યાના લોકો છે અને તમામ લોકો જે અહીંયા જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા અને અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હતા. ઓર જે એને સાથે સાથે આજે પાર્ટીના આયોજનમાં જે લોકો, તમામ લોકો જે હતા એ તમામની પણ ધરપકડ કરવામાં આવી છે. જે ફાર્મ હાઉસના જે ઓનર છે મિલન પટેલ, એની પણ ધરપકડ કરવામાં આવી છે. ઓર આજે કાવતરુમાં જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અટક કરવામાં આવી છે. જે રીતે આજે પાર્ટી એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં હતી ઓર એમાં મ્યુઝિક અને લાઇટ શો જેવું એની થીમ હતી અને સાથે સાથે પછી પાછળથી જાણવા મળ્યું છે કે એમાં દારૂ પણ સર્વ કરવામાં આવશે.
સર, પાર્ટી કેટલા વાગ્યા સુધી ચાલી હતી?
અને કેટલા વાગે raid કરી?
Raid અમારી ઘણી લાંબી ચાલી હતી. લગભગ અમે 11 વાગ્યાથી લઈને સવાર 4-5 વાગ્યા સુધી અમારી રેડ ચાલી હતી. એને જે પાર્ટીનો જે શરૂઆતનો જે સમય હતો આ લગભગ 8 વાગ્યાનો હતો અને આ 8 વાગ્યાથી સવાર સુધી ચાલવાની હતી આ પાર્ટી, ઓર આ દરમિયાન અમારી જુદી જુદી ટીમો એના ઉપર રેડ કરવામાં આવી.
સાહેબ, આપણી ટીમ અંદર પ્રવેશી ત્યારે સિવિલ વેશમાં કેવી રીતે ઓપરેશન?
અમારી ટીમ ખરેખર એમનો જે પાસ હતો આ પાસની ખરીદી કરીને ત્યાં પહોંચી હતી. આ પાસ એક Watsapp ગ્રુપને મારફતે, એનો એક ક્લોઝ ગ્રુપ હતો, એ ક્લોઝ ગ્રુપના મારફતે વેચવામાં આવ્યો હતો. જગ્યા ઉપર લગભગ 70 to 80 લોકો હતા ઓર અમારી ટીમ જ્યારે પહોંચી હતી તે વખતે અમે બધા બ્રેથ એનાલાઇઝરને એને સાથે હતા અને એ જેમાં જેમાં આજે બ્રેથ એનાલાઇઝર મેં પોઝિટિવ આવ્યો હતો એ તમામની મેડિકલ કરીને એ લગભગ 15 લોકો જો એ પીધેલી હાલતમાં હતા. મિલન પટેલનો બેકગ્રાઉન્ડની પૂછપરછ અત્યારે ચાલુ છે અને અત્યારે આ કાવતરૂના ભાગરૂપે જો એમાં ધરપકડ કરવામાં આવે છે. ફાર્મ હાઉસ જે છે આ એક દિવસ માટે ભાડેથી આપવામાં આવ્યો હતો અને એની કોઈ પરમિશન કોઈ પણ એજન્સીથી લેવામાં આવી નથી.
એને ખબર હતી ખરી મિલનને?
ટોટલ 51 બોટલ્સ જે ટોટલ દારૂ મળેલો છે. એને ટોટલ જે મુદ્દામાલ જે છે આ લગભગ 7 લાખની આસપાસ છે. અત્યાર સુધી અમારી જે ટોટલ સર્ચમાં કોઈ પણ નશાકારક પદાર્થ મળેલો નથી, પણ જે હુક્કા જે છે હુક્કાનો કન્ટેન્ટ જે અત્યારે એફએસએલમાં મોકલવામાં આવે છે એમાં કોઈ ડ્રગ્સ હોય તો જો એની એફએસએલની રિપોર્ટના આધારે જો એનડીપીએસમાં પણ ગુનો દાખલ કરવામાં આવશે.
ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં વિદેશી નાગરિકોની આ પ્રકારની રેવ પાર્ટીનું આયોજન થવાથી પોલીસ તંત્ર પર પણ અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. પોલીસે હાલ સમગ્ર મામલે ઊંડી તપાસ શરૂ કરી છે અને આ પાર્ટીનું આયોજન કોણે કર્યું હતું, દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો તે દિશામાં પણ તપાસ તેજ કરી છે.